મારી બેન નામ તો
એમ કરીને તમે મારી ના લેતા ભાઈ ચાલુ.
ક્યારની કહેતી હતી રેવા દ્યો પુષ્પા પુષ્પા, હાલો હવે.
મારા એકદમ મસ્ત ટિકટોક હોય છે, રિયલમાં કહું છું, માણસ ફ્રેશ થઈ જાય. આજે મને બે વર્ષથી બીપી છે, પણ હું તમારા ટિકટોક છે કે સેકન્ડ થિંગ કે કપિલ શર્મા શો જોઉં ને તો હજી બે વર્ષથી હું કોઈ દવા નથી લેતો. એટલા બહુ મસ્ત ટિકટોક હોય છે તમારા હસબન્ડ વાઈફના.
કર દે જય શ્રી કૃષ્ણ. હાલ બસ, મસ્ત મજાની સવાર પડી ગઈ છે. તમારા બધાનું સ્વાગત છે આજના મારા નવા Vlog માં. મેં જય શ્રી કૃષ્ણ કહેવાનું કીધું એ પહેલા જ મારી દીકરીએ જય શ્રી કૃષ્ણ કહી દીધું. હવે ધીમે ધીમે રીવા પણ તૈયાર થતી જાય છે Vlog માટે, હે ને બટા? ઓલું શું કહેવાનું? થ્રી ટુ વન અને સ્ટાર્ટ. તો મળીએ થોડી વારમાં પાછા. સવાર સવારમાં થઈ ગયો છે દાવ, અમારું આરો થઈ ગયો છે બંધ. અને મિત્ર ગૌરાંગભાઈને ફોન કર્યો છે, કહે છે કે આવું છું. હવે જો આજે આવી જાય તો આજે, નહીંતર કાલે. જો ન આવે તો પાણી કેટલું છે તો જોવું પડશે. આ દેખાય છે એટલું પાણી છે અને ફ્રીજમાં બે ચાર બોટલો પડી છે ખાલી. બસ આ ચાર બોટલ જેટલું પાણી છે. પાણીવાળો આવી જાય ને તો કામ થાય, બાકી પાણીવાળો નહીં આવે ને તો લોચો પડશે. તો પેલા પાણીવાળાને ફોન કરી દો કે પાણી લાવો, નહીંતર તો આ ઉનાળામાં પાણીની કેટલી જરૂર પડે. અને ભાઈ ગૌરાંગભાઈ તમે જલ્દી આવજો. ગૌરાંગભાઈને કદાચ વહેલું મોડું થાય એટલે પાણી મંગાવી લીધું છે. અમારું આરો હવે થઈ જશે રેડી. આવી ગયા છે ગૌરાંગભાઈ, એમના શ્રીમતીજી અને પરિબેન, ધ્રુવમભાઈ. આપ તો ટીવીમાં જોઈ જ આખો દી. એક પાર્સલ આવ્યું છે વેરાવળથી, તો જોઈએ આજે એમાં શું છે.
કાકા ચાવી આપો, હનુમાન દાદા ગદાય હાલે શેના માટે?
આ બધું લઈને બેઠા આ, જો આ બધું આપણે લઈને બેઠા. હાલે તો મહેમાન આવે છે બિચારા, ઓલા ગૌરાંગભાઈ લેવા ગયા.
ગૌરાંગ લઈ લો, ગૌરાંગ.
હા હા,
પેલા કેમ
પણ મહેમાનોને તમે ચપ્પા લેવા.
તો જો આ મહેમાન ચપ્પુ લઈને આવ્યા.
હા, મહેમાન ચપ્પુ લઈને આયા.
પોતાના ઘરમાં આમ આમ હોય કઈ, આપણે જે કામ કરવા બે આવ્યા હોય ને એ આપણે બધું લઈને બેઠા.
આ મહેમાન નથી, આ બધા બેઠા ઈ. આ મહેમાન નથી.
હાલો ફટાફટ ખોલો, હાલો હવે. ઓહો, રીવા
ઓલી રીવા તમારા ઘરે આ નથી રમતી હતી ને એવું છે.
રીવા હાલે બેટા, એ યુ કે તો thank you.
બાવલી thank you કે પેલા પેલા thank you કે.
આમાં કહી દે, આમાં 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 પેલા thank you કહી દે બેટા. અરે વાહ, પરાગભાઈ ઢીંઢોળા.
બાઉલી દીવાની.
તમારે તો સરનેમ
કઈ નહીં, પ્રેમ છે મહત્વનું છે. સોમનાથ મહાદેવ આપને તથા આપના પરિવારને સદા ખુશહાલ રાખે અને ખુશીનું સ્મિત વરસતું રહે એવી પ્રાર્થના. આપને ખૂબ ખૂબ અભિનંદન અને દિવસે નિરોગી અર્થાભેર હરેક પળ નીવડે. બસ અમને આજ આશીર્વાદની જરૂર છે દાદાના. Thank you, thank you so much.
દાદાનો મસ્ત મજાનો ફોટો છે. કદાચ કુરિયરમાં કાચ તૂટી ગયો છે, પણ હવે એ કાચ નવો નખાવી દઈશું. જય સોમનાથ દાદા. વાહ, ગંગાજલ છે, દાદાનો પ્રસાદ છે.
ખીકી
વાહ, વિથ બેસ્ટ વિશિસ. અરે વાહ, શું આવ્યું દીકુ?
કાકા, કાકા ચા મળશે હવે આમાં.
લે, અરે વાહ,
દીકી
દીકી એના ઢીંગલી બહુ ગમી ગઈ છે. એટલી બધી ઢીંગલી ગમી ગઈ છે ને કે ઢીંગલી લઈને જ ફરે છે.
હાલે બચ્ચા.
આ આનું નામ શું છે? નોડી
હમ
નોડી નોડી નોડી.
એમાં બી પ્રસાદ જ છે, મોહનથાળ છે લગભગ.
જો આ શું છે?
ઓહો હો હો હો,
જો ચાની કીટલી. આ રીવા,
ખુશ્બુ ડેરી ફાર્મ
હવે રીવા રમશે.
વેરાવળ. વેરાવળ દાદાનો પ્રસાદ આવ્યો છે ભાઈ, બહુ મસ્ત મજાનો.
ટેંગે ટેંગે.
હજી એક છે,
એમાં અગરબત્તી છે. સિદ્ધિ વિનાયક.
કપડા હોય એવું લાગે છે.
કપડા નથી, કપડા નથી.
એ હા, કપડા હોય એવું લાગે છે. મેં કીધું આવું છે બરાબર.
Stand stand stand.
ચાવી ચાવી રાખવાનું સ્ટેન્ડ છે, સરસ મજાનું
ચાવીનું સ્ટેન્ડ છે. હા, જો નીકળી ગઈ.
સ્ટેન્ડ છે.
અહીંયા કઈ એ
Thank you, thank you so much. અમને આ બધી વસ્તુઓ મોકલી છે વેરાવળ સ્થિત સ્વ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટના યોગેશભાઈ દ્વારા. તો thank you, તમારો દિલથી આભાર દાદાનો પ્રસાદ અમને અહીંયા સુધી પહોંચાડવા માટે. અને જે હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ છે એ ઘણા સારા કામ કરે છે. ત્યાં વેરાવળ આજુબાજુના વિસ્તારના જે ગરીબ લોકો હોય છે, જે જરૂરિયાતમંદ હોય છે, એમની માટે બસ દાદાને પ્રાર્થના કે તમે આવા કાર્ય કરતા રહો અને દાદા તમને સ્વસ્થ રાખે, હસતા રાખે, એવી દાદાને પ્રાર્થના. જય સોમનાથ દાદા. અહીંયા જુઓ તમે, આશીષભાઈ અને ગૌરાંગભાઈ આરો આખું ફિટ કરે છે અમારું. તમારે ઘરે આરો બારો નખાવાનું હોય તો નીચે નંબર આપ્યો છે, કોલ કરી દેજો.
મહેમાનને કામે લગાવી દીધા છે, બોલો.
ફાઇનલી અમારું આરો થઈ ગયું છે રેડી, ચકાચક. Thank you Gaurangbhai. ગુસ્સો કેમ આવે તમને એમ?
ઓય, કેમ મારું નામ લે છે?
હા એમ, આની જેમ જ
પછી હું તારા
જો આમ આમ કરીને ત્યાં ભાભી પરાગભાઈને મારી લે છે.
મારી બૈરી નામ લીધું, હું નામ નથી લે, કેમ કરીને ફટ કરતી એક મારવી. Three two one start. Pushpa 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 Pushpa.
એ કેમ મારું નામ દે છે?
મારી બહેરીનું નામ લે છે, મારી બહેરીનું નામ તો
એમ કરીને તમે મારી ના લેતા ભાઈ ચાલુ વિડીયોમાં. આજે પરાગભાઈ ગયા છે, લાલ લાલ મોઢું થઈ જવાનું છે.
સિરિયસ પુષ્પા આમ જ તે જો સીધું એમ આમ જ તે. ઓય, મારું નામ કેમ લે તું, શરમ વગરના? તો અમે બધા આવી ગયા છીએ રિવરફ્રન્ટ. આશીષભાઈ પાછળ ઠેકડા મારે છે, ગૌરાંગભાઈ, એમના ધર્મપત્ની શ્રી અર્પિતાબેન, પછી આ પિંક કલરમાં છે એ મારા એકમાત્ર ધર્મપત્ની શ્રી, પછી જીયા છે, પરી છે, આ આશીષભાઈના ધર્મપત્ની શ્રી દેવાંશીબેન, અને હું તમારો બધાનો પ્રિય પરાગ. તો મજા કરીએ છીએ અને એક વિડીયો શૂટ કરવાનો છે. જો અવાજ ઓછો હશે અને લાઇટિંગ સારી હશે તો મળશે. હા, બતાવ બતાવ બતાવ, મારી ઢીંગલીને બતાવવાની રહી ગઈ છે તો સોરી. તો મળીએ પાછા, જો વિડીયો શૂટ થઈ જાય ને તો વિડીયોના શું કહેવાય બિહાઇન્ડ the શૂટમાં. આ વેવબોર્ડ ધ્વનિતનું છે અને આમ તમે જુઓ ધ્વનિતની માથે ધનો ચડ્યો છે. ધ્વનિતની વાત કરીએ ને તો ધ્વનિતને આ વેવબોર્ડ ચલાવતા બહુ મસ્ત આવડે છે. વેવબોર્ડ, સ્કેટિંગ, સાયકલ, આ બધું જ એની જાતે શીખી ગયો છે એક જ દિવસમાં. તો જો કેવું મસ્ત ચલાવે છે, જોરદાર બેટા. રિવરફ્રન્ટ ઉપર ઘણા સમય પછી આવ્યા ને એટલે ખબર પડી કે અહીંયા તો એક મસ્ત મજાનો ફૂડ કોર્ટ બની ગયો છે. તો રિવરફ્રન્ટ આવતા હોય તો મુલાકાત લેજો, આ ફૂડ કોર્ટની મજા આવશે. અને અહીંયા આગળ અમને મળી ગયો છે ઓસ્કાર એવોર્ડ, તો ચાલો એવોર્ડ લઈ લઈએ.
ચલો સ્ટાર્ટ.
બોલો, કેમ છો?
બસ એકદમ મજામાં.
તમારા એકદમ મસ્ત ટિકટોક હોય છે. રિયલમાં કહું છું, માણસ ફ્રેશ થઈ જાય. આજે મને બે વર્ષથી બીપી છે, પણ હું તમારા ટિકટોક છે કે સેકન્ડ થિંગ કે કપિલ શર્મા શો જોઉં ને તો હજી બે વર્ષથી હું કોઈ દવા નથી લેતો.
Thank you,
એટલા બહુ મસ્ત ટિકટોક હોય છે તમારા હસબન્ડ વાઈફના, કેવું પડે બાકી, જબરજસ્ત અને આનંદ આવે છે.
thank you, ચોક્કસ thank you.
આવા નવા બનાવતા રહ્યો.
તમારી આ કોમ્પ્લિમેન્ટ અમને લાઈફ ટાઈમ યાદ રહેશે, કારણ કે અમારા માટે કેવું હોય કે આ બધા જે તમે ફીડબેક આપો ને અમને વધારે નવા વિડીયો બનાવવાનો ઉત્સાહ મળ્યો.
ના, સો ટકા ખરેખર મજા આવે છે.
Thank you.
તમને મળીને આનંદ થયો. બાકી ભલે.
અરે અમને બી આનંદ થયો.
ક્યારની કહેતી હતી રેવા દ્યો પુષ્પા પુષ્પા, હાલો હવે.
મોબાઈલ ઉપર આમ. અંતે મોજ કરતા કરતા પહોંચી ગયા છીએ અમે માણેક ચોક. તો હવે ગુલાલવાડીના ભાજીપાવ ખાશું, અમારા ફેવરિટ. તો મળીએ થોડી વારમાં પાછા. તો આજે તો મજા પડી ગઈ, રિવરફ્રન્ટ, માણેક ચોક ને બહુ બધું ફર્યા, બહુ બધું ખાધું, બહુ બધા ફેનને મળ્યા. એટલે આજનો દિવસ તો મસ્ત ગયો છે. પણ આજનો આ Vlog જોઈને તમને કેવું લાગ્યું એ અમને કોમેન્ટમાં કહેજો. જો Vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવતીકાલે નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.